શું ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા છે તે ખોટું બોલી રહ્યા છે? તો શું તે મીડિયામાં ચમકવા માટે જે પ્રકારે ગૃહમાં તેમને જવાબ મળે છે તેને તે તોડી મરોડીને રજૂ કરી રહ્યા છે? કેમ કે તેમણે જે આરોપ લગાવ્યા હતા કે તેમને મંત્રીએ ખોટા જવાબ આપ્યા છે, આ મામલે આજે હાઉસમાં મંત્રીએ શું કહ્યું અને તેમને લેખિતમાં પણ શું આપ્યું અને ત્યાર પછી ગોપાલ ઇટાલિયાએ શું પ્રતિક્રિયા આપી તે મામલે જ વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે tofikghanchi. જે પ્રકારે ગોપાલ ઈટાલિયા ગુજરાત વિધાનસભાનું સત્ર ચાલુ થયું ત્યારથી આજ દિન સુધી જે પ્રકારે તેમણે પ્રશ્નો આક્રમકતાથી ઉઠાવ્યા છે અને તેમણે આરોપ લગાવ્યા હતા કે તેમને ત્રણ પ્રશ્નોના જવાબ જે મળ્યા તે સંબંધિત વિભાગના મંત્રીએ ખોટા આપ્યા છે અને ત્યાર પછી ખળભળાટ પણ મચી જવા પામ્યો હતો. અને જ્યારે આજે શહેરી વિકાસના મંત્રી પોઈન્ટ ઓફ ઓર્ડર લે છે, કનુભાઈ દેસાઈ આ મામલે પોઈન્ટ ઓફ ઓર્ડર લીધા બાદ જણાવે છે કે ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા તેમના વિભાગના જે બે સવાલોના જવાબ માંગ્યા હતા તે સાચા હતા અને તેમને ઊંડાણપૂર્વક તેના લેખિત જવાબ પણ આપવામાં આવ્યા છે અને તેમણે કોપી અધ્યક્ષને પણ જમા કરાવી છે અને ત્યાર પછી ગોપાલ ઇટાલિયાએ પણ આ મામલે પ્રતિક્રિયા પણ આપી છે.
આજે ગઈકાલે વિધાનસભાની અંદર મારા બે પ્રશ્ન હતા. મારા મત વિસ્તારમાં આવેલ ટીપી 9 સુખપુર બાબતે એક પ્રશ્ન હતો અને એક ટીપી યોજનાનું લેન્ડ રેકોર્ડ દુરસ્ત કરવા બાબતે, એટલે કે correction of the revenue records. આ બંને પ્રશ્નમાં સરકારે ખોટો જવાબ આપ્યો છે એવી રજૂઆત મેં ગૃહની અંદર કરી હતી. આજે ગુજરાતના માનનીય શહેરી વિકાસ મંત્રી કનુભાઈએ મને બે પત્રો પાઠવ્યા છે ગૃહની અંદર અને બંને પત્રોના માધ્યમથી મારા બે પ્રશ્નોના જવાબ રજૂ કર્યા છે. બાબત એવી છે કે સરકાર ટાઉન પ્લાનિંગ એક્ટ હેઠળ 40% જમીન કપાત તરીકે લઈ લે છે. વાસ્તવિક રીતે હું હજાર વખત કેમેરાની સામે બોલ્યો છું કે ગુજરાતના કોઈ કાયદામાં કોઈ જગ્યાએ એવું નથી લખ્યું કે ખેડૂતોની 40% જમીન કાપી લેવી. એવું પણ નથી લખ્યું કે જમીનને વળતર ન આપવું. એક તો 40% જમીન ગેરકાયદેસર રીતે કાયદાનું મનસ્વી અર્થઘટન કરીને ખોટે ખોટી રીતે 40% જમીન કાપી લે છે, જેના કારણે શહેરોમાં મકાનો મોંઘા મળે છે, જેના કારણે શહેરોની જમીનના ભાવ ઉંચકાય છે, જેના કારણે શહેરોની અંદર ટ્રાફિક જામની સમસ્યા થાય છે. બધાની પાછળનું કારણ આ 40% જમીન કાપવાનો મુદ્દો છે. મારો પ્રશ્ન એમ હતો કે 40% જમીન જે કાપવામાં આવે છે એનું ખેડૂતોને કોઈ વળતર આપો છો કે નહીં? સરકારે વિધાનસભામાં મને ના પાડી કે ના, અમે નથી આપતા. મેં નીચે જિલ્લામાં પ્રશ્ન પૂછ્યો તો જિલ્લાના અધિકારીએ કીધું કે 69 કરોડ રૂપિયા અમે વળતર ચૂકવીએ છીએ. તો મેં ગૃહમાં પૂછ્યું કે નીચેનો અધિકારી 69 કરોડ ચૂકવવાનું કહે છે, ઉપરવાળા ના પાડે છે, તો સાચું હું? તો આજે મને લખીને આપ્યું સાચું હું છે. પણ આ સાચું પણ સાચું નથી. આની અંદર એમ લખ્યું છે કે ટીપી 9માં જમીન માલિકોને કપાત પેટે ટાઉન પ્લાનિંગ એક્ટ હેઠળ ફોર્મ જી મુજબ 69 કરોડ રૂપિયા વળતર આકારવામાં આવેલ છે, જે કાયદાની કલમ ફલાણી મુજબ ઇન્ક્રીમેન્ટલ કોન્ટ્રીબ્યુશન સાથે સરભર કરવામાં આવે છે. એટલે સરકાર એમ કહે છે કે અમે ટાઉન પ્લાનિંગ કર્યું એટલે તમારી જમીનની કિંમત વધી ગઈ, તો એ વધેલી કિંમત છે એ જ તમારું વળતર. હવે આ કેવી વાત થઈ ગઈ? મારી 10 વીઘા જમીનમાંથી 40% લેખે જમીન સરકાર મફતમાં લઈ જાય અને બાકીની જમીનનો કિંમત જે વધી ગઈ એ જ મારો નફો, એવું કેવી રીતે હોય? આ બિલકુલ કાયદાનું મનસ્વી એકદમ ખોટું અર્થઘટન કરવામાં આવી રહ્યું છે. હું હજુ આગળ પણ આ મુદ્દે લડતો રહીશ અને જ્યાં સુધી આ ટાઉન પ્લાનિંગ એક્ટના નામે 40% જમીન પડાવી લઈ અને પોતાના મળતિયા બિઝનેસમેનોને વેચી નાખવાનો ભાજપનો ધંધો બંધ નહીં થાય ત્યાં સુધી હું લડતો રહીશ, અહીંયા લડીશ અને લોકો વચ્ચે જઈને પણ આ મુદ્દો ઉઠાવીશ.
આ પ્રકારના સમાચાર માટે હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.